ધારી નગરપાલિકાની કામગીરી હંમેશાથી જ સવાલોના ઘેરામાં જોવા મળતી હોય છે. અનેક સમસ્યાઓ ધારી નગરપાલિકાની કામગીરીને લઈને થતી સામે આવતી હોય છે. અનેકવાર નગરપાલિકા વિવાદમાં જોવા મળતી હોય છે. પછી સફાઈ કર્મચારીઓના પગારની વાત હોય, પીવાના પાણીની સમસ્યાની વાત હોય, પાણી વિતરણની કામગીરીની વાત હોય કે પછી આજની જ વાત લઈ લઈએ, ભટ્ટ શેરીમાં રહેતા લોકોના સ્ટ્રીટ લાઇટની આ સમસ્યા. ભટ્ટ શેરીમાં રહેતા લોકોએ તંત્ર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈને તેઓએ રજૂઆત કરી છે, પણ તેમની રજૂઆતને લઈને કોઈપણ પ્રકારના નક્કર પગલાં લેવામાં નથી આવતા, જેના કારણે ભટ્ટ શેરીના જે લોકો છે તેમણે રોષ વ્યક્ત કર્યો છે. અહીં રાત્રે સ્ટ્રીટ લાઇટ નથી હોતી અને જેના કારણે લોકોને હાલાકી પડે છે. ખાસ કરીને વૃદ્ધ વ્યક્તિઓ, સિનિયર સિટીઝન્સ કે જે પસાર થાય અને તેમની સાથે કોઈ અકસ્માત સર્જાઈ શકે તેમ છે, તેઓ પડી આખડી જાય તેવું બની શકે અને માટે સ્ટ્રીટ લાઇટ હોવી જરૂરી છે. સુરક્ષાના સંબંધિત પણ તે જરૂરી છે અને સિક્યુરિટી માટે પણ તે જરૂરી છે. સ્ટ્રીટ લાઇટ ભટ્ટ શેરીમાં લગાવવામાં આવે તેવી માંગ અહીં રહેતા રહીશો કરી રહ્યા છે.
વારંવાર રજૂઆત કરતા લાઇટનું કોઈ સામે જોતા નથી. ધારી ભટ્ટ શેરી મેઇન બજારમાં ભટ્ટ શેરીમાં 8-8 મહિનાથી અને એક થાંભલે બબે લાઇટો છે. અમે કીધું સાહેબ અહીંયા નાખી દો, કે એ અમે ન ઉતારી શકીએ એવું ના પાડે. એક જગ્યાએ બબે બબે થાંભલામાં ચાલુ 24 કલાક લાઇટો રહી છે, તો અમારે એક લેમ્પની જરૂર છે તો આપતા નથી.
6-6 મહિના થઈ.
8 વાર રજૂઆત કરી, 10 વાર રજૂઆત કરી તો કોઈ સામું જોતા નથી.
આજે અમારે ભટ્ટશેરીની અંદર જે આ લાઇટનો પ્રશ્ન છે, અમે મેઇન બજાર ધારી ભટ્ટશેરીની અંદરથી અમે બધા રહીશો અહીંયા જ્યારે આજ રજૂઆત કરી છે ત્યારે અમે અવારનવાર રજૂઆત કરેલી છે. આ લગભગ 3 થી 4 વખત આપણે રજૂઆત કરેલી છે.
કોને કરી છે?
આપણે ત્યાં આપણે ચીફ ઓફિસરનો જે ચોપડો છે ત્યાં આપણે નગરપાલિકાની અંદર ત્યાં અમે લખાવેલું છે. અમે ગઈકાલે 2-3 જણા ગયેલા, પણ ત્યાં એમ કીધું થઈ જશે, પણ હજી સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી. અને અમારે અવારનવાર અહીંયા જે હનુમાનજીનું મંદિર છે ત્યાં પણ અંધારું છે અને વરસાદમાં અહીંયા ગારો થાય છે તો પણ અહીંયા અંધારું છે. હજી કોઈ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. અને અમે અહીંયા ત્યારે અમે તંત્રને રજૂઆત કરવા માગીએ છીએ કે યોગ્ય સમયમાં તાત્કાલિક ધોરણે અહીંની લાઇટો બધી ચાલુ કરવામાં આવે. બાકી જો આગામી સમયમાં નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.